અમે એવું ઈચ્છીએ છીએ કે જે HIV પોઝિટિવ છે એ આ સંગઠનમાં જોડાય. રીઝન અને એવું પણ નહીં, પણ સાથે સાથે જે પોઝિટિવ એટીટ્યૂડવાળા લોકો છે એ બી અમારી સાથે જરૂરી છે, કારણ કે જે લોકો સંગઠનમાં જોડાય એને કારણે એમને એટલીસ્ટ એમનાથી એક HIV આપણે ફેલાવવું હોય તેની માટે શું જરૂર પડે? એક HIV પોઝિટિવની. તો એ જો પોતે કમિટેડ સોસાયટી માટે થઈ જાય અને પોતાની લાઈફ માટે કમિટમેન્ટ પોતે આપે, તો ડેફિનેટલી એચઆઈવીનો બીમારી છે એ પોતાના સુધી નિમિત્ત મર્યાદિત રાખી શકે છે. તો એને માટે અમે સૌથી વધારે એક તો પોઝિટિવ પ્રિવેન્શન, એટલે HIV પોઝિટિવથી બીજાને ઇન્ફેક્શન ન લાગે એની માટે અમે ઈચ્છીએ કે એ લોકો અમારી સાથે જોડાયેલા રહે. બીજી વસ્તુ કે આજે વિજ્ઞાન આટલું આગળ છે, ફ્રીમાં સરકાર દવા આપે છે, તો આ દવાઓને જો આપણે વ્યવસ્થિત ડેઇલી ટાઈમ પ્રમાણે લઈએ તો આપણે જ આપણી હેલ્થની વધારે કાળજી લઈ શકીએ. ડૉક્ટર એનું કામ કરશે, પણ આપણે આપણું કામ પણ કરવાનું છે. ત્રીજી વસ્તુ કે જે લાઈફસ્ટાઈલ છે, તો આમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે જો વ્યક્તિ જોડાયેલો રહે તો જ એને ખબર પડે કે મારે કેવો આહાર વિહાર અને મારું માનસિક સ્વાસ્થ્ય જાળવવાનું છે. ત્યાં સુધી એ પોતે ન સમજે પોતાની જિમ્મેદારીઓ, તો બની શકે કે બહુ મોટા નુકસાન પોતાને જ સહન કરવું પડે. આજે પ્રાઉડલી હું એટલું તો કહી શકું કે મારાથી આટલા વર્ષમાં બીજાને ઇન્ફેક્શન મેં નથી લગાડવા દીધું. મેં મારી બીમારી મારી સુધી જ રાખી છે, કારણ કે આ એરબોર્ન ડિઝીઝ નથી. એટલે આની માટે અમે ઈચ્છીએ કે આટલા લોકો જે આજે થાઉઝન્ડ્સ નંબરમાં લોકો જોડાયા છે, એની માટે સેવાઓ પણ એટલી બધી છે અને લોકો પણ એટલા બધા છે એમને સેવા સાથે જોડવા માટે, તો એ એમના પોતાના આરોગ્યને આપણે વધુ સારી રીતે જાળવી શકીએ એની માટે અમને પ્રાઉડ પણ છે. એટલે અત્યારે સુરતમાં અમે યુથને 300 બાળકો ઉપર અમે આખું ફોકસ કરીને કામ કરીએ છીએ. HIV પોઝિટિવ છે, એમાં અમે યુથ વોલેન્ટિયર ડેવલપ કર્યા અને દરેક યુથને અમે 15 15 એવી રીતે બાળકોની જિમ્મેદારી આપી. એટલે એ એમની માટે ફોકલ પર્સન અને એ એમની દરેકે દરેક જિમ્મેદારી કરે. મોબિલાઇઝેશનમાં, એની એક્ટિવિટીમાં, એમને અમે હેલ્થ કેમ્પમાં બોલાવીએ, જે બી એક્ટિવિટી.